આ વરસાદી રાઉન્ડ છે એ લગભગ સાઠ થી પાસઠ ટકા વિસ્તારમાં અસર કરે, પ્રભાવિત કરે. લગભગ પાંચ ઇંચ કરતા ઉપર વરસાદ પડી શકે છે. એટલે કે છ સાત ઇંચ, આઠ. ભાવનગર, બોટાદ, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ આ વિસ્તારોની જે વિસ્તારમાં વરસાદ પડશે ત્યાં ગાજવીજનું પ્રમાણ વધારે રહેશે. ગાજવીજ પણ રહેશે ને એની સાથે પવનની સ્પીડ થોડી વધારે રહેશે.
હમ
અતિવૃષ્ટિ જેવા અતિ ભારે વરસાદો પડવાના છે. લગભગ મોરબી, સુરેન્દ્રનગરના ચાલીસ થી પચાસ ટકા વિસ્તાર એવા હશે કે જ્યાં એક થી લઈને બે ત્રણ ઇંચ સુધીના વરસાદો પણ. આ જે વરસાદનો રાઉન્ડ છે આ બે પ્રકારે છે. અમુક ખેડૂતને ફાયદો કરશે, અમુક ખેડૂતને નુકસાની કરશે. અનુકૂળ હવામાન હોય, રાજ્યમાં વરસાદો પડતા હોય તો ચોમાસું લંબાયું ગણાય, એને વિદાય થઈ ન કહેવાય.
હમ તો હાલ ગુજરાતમાં ફરી મેઘરાજાની એન્ટ્રી થઈ છે અને ફરી જે છે છૂટો છવાયો હળવાથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે અને ભારે પવન પણ ક્યાંક જોવા મળી રહ્યો છે. વડોદરામાં ખાસ કરીને ભારે પવન જોવા મળ્યો અને ગુજરાતમાં ફરી મેઘરાજાની જે એન્ટ્રી થઈ છે અને નજીકના દિવસોમાં નવરાત્રી છે ત્યારે આગામી દિવસોમાં આગાહીને લઈને જ આપણી સાથે ચર્ચા કરવા માટે હવામાન નિષ્ણાત પરેશભાઈ ગોસ્વામી જોડાઈ ચુક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. પરેશભાઈ, વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું.
નમસ્કાર, નમસ્કાર.
પરેશભાઈ, શું કહેશો કે આગામી સમયમાં આગાહીને લઈને હવે તો નજીકના દિવસોમાં જ નવરાત્રીના તહેવારો આવી રહ્યા છે અને ફરી મેઘરાજા જે છે તેને એન્ટ્રી, ધમાકેદાર એન્ટ્રી કરી છે. અનેક સ્થળો છે, અનેક શહેરો છે ત્યાં વરસાદ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વડોદરામાં ભારે પવન જોવા મળ્યો, તો શું કહેશો સર આગામી સમયમાં આગાહીને લઈને?
ચોક્કસથી કૃપાલસિંહભાઈ, મારે આપને વાત કરવી છે, કેમ કે આ બે હજાર ચોવીસના ચોમાસાના વરસાદની છેલ્લી સિસ્ટમ આપણે ગણવાની છે. હવે છેલ્લી સિસ્ટમ કઈ રીતે, આના પછી વરસાદ પડશે તો શું ગણવું, એ તમામ ચર્ચા કરવાની છે.
હમ
કેમ કે અત્યારે બંગાળની ખાડીમાંથી સિસ્ટમ બની અને ગુજરાતના કાંઠા નજીક આવી છે. મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુ સુધી આ સિસ્ટમ છે એ પહોંચી ગઈ છે. આજે અમારું જે છેલ્લું પ્રિડિક્શન છે ત્યાં સુધી. અને અરબ સાગરમાં એક આ સિસ્ટમ, બંગાળની ખાડીની સિસ્ટમને અસરને કારણે અરબ સાગરમાં એક અસ્થિરતા ઊભી થઈ હતી, એ પણ મહારાષ્ટ્રના મુંબઈ ઉપર એ અસ્થિરતા છે. હવે આ જે અસ્થિરતા અને વરસાદી સિસ્ટમ છે જેને કારણે આજના અનેક અનેક વિસ્તારોમાં વરસાદ પડવાનો છે. એટલે આ વરસાદી રાઉન્ડ છે એ લગભગ સાઠ થી પાસઠ ટકા વિસ્તારમાં અસર કરે, પ્રભાવિત કરે. હવે અત્યારે જે વરસાદ પડવાનો છે કઈ રીતે પડવાનો છે એને આપણે વાત કરવાની છે. અત્યારે જે આ વરસાદની સિસ્ટમ છે, કેમ કે ગુજરાત ઉપર કોઈ પણ વરસાદ આવતો હોય ત્યારે વરસાદી સિસ્ટમ છે એ કાં તો અરબ સાગરની અંદર ડેવલપ થાય અથવા તો બંગાળની ખાડીની અંદર એ સિસ્ટમ બને. હવે બે જ માર્ગ છે ગુજરાતમાં વરસાદ આવવાના. હવે અરબ સાગર અને બંગાળની ખાડીમાંથી આવતી સિસ્ટમો હોય એની છેલ્લી સિસ્ટમ આ ગુજરાત ઉપર ગણવાની છે. આ સિસ્ટમ આપણી ઉપરથી પસાર થાય ત્યારબાદ ચોમાસાની વિદાય સમજવી. વિદાય દરમિયાન પણ ઓક્ટોબર મહિનાના પહેલા અઠવાડિયામાં વરસાદ જોવા મળશે. એ કેવી રીતે જોવા મળશે એ પેલા આપણે જોવાનું છે.
હમ
વરસાદી સિસ્ટમ છે એ અત્યારે લો પ્રેશરની કેટેગરીમાં છે અને અત્યારે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તાર સુધી આ સિસ્ટમ પહોંચી ગઈ છે, જેને કારણે આઠસો પચાસ એચપીએ લેવલે ખૂબ ભેજ પણ છે, ત્યાં એક શિયર ઝોન પણ બન્યો છે અને સાતસો એચપીએ લેવલે ગાઢ વાદળ છે અને એક મોટી અસ્થિરતા બનેલી છે.
હમ
એટલે આઠસો પચાસ એચપીએ લેવલે અને સાતસો એચપીએ લેવલે બંને રીતે વરસાદ આપવા માટે ફેવરેબલ લેવલ અત્યારે સેટ થઈ ચુક્યા છે, જેને કારણે રાજ્યની અંદર વરસાદ પડવાનો છે. આમ તો આ આગાહી આપણી લગભગ વીસ પચીસ દિવસથી આપણે અલગ અલગ પ્લેટફોર્મ ઉપરથી વાત ગુજરાતીના માધ્યમથી આપણે ગુજરાતીઓ સુધી પહોંચાડી છે. એ જ મુજબ આ જે સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયાનો રાઉન્ડ ચાલુ થયો છે, એમાં છેલ્લા બે દિવસથી ગઈકાલના આજે પણ રાજ્યના અનેક વિસ્તારોની અંદર વરસાદો નોંધાયા. આજે પણ સાંજ સુધીમાં અને રાત્રિથી આ વરસાદ છે અનેક વિસ્તારોની અંદર વરસે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. વરસાદ પડશે. જોકે આ વરસાદ છે ગુજરાતના સાઠ થી પાસઠ ટકા વિસ્તારને અસર કરવાનું છે. એની અંદર સૌથી વધારે તીવ્રતા છે અમે દક્ષિણ ગુજરાતના અમુક જિલ્લામાં જોઈ રહ્યા છે. જે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે જેમાં ભરૂચ, અંકલેશ્વર, રાજપીપળા, ત્યારબાદ સુરત, વલસાડ અને ડાંગ જિલ્લો, આટલા જિલ્લા એવા છે કે ત્યાં લગભગ પાંચ ઇંચ કરતા ઉપર વરસાદ પડી શકે છે. એટલે કે છ સાત ઇંચ આઠ ઇંચ સુધીના વરસાદો સંભવ છે. પણ કૃપાલસિંહભાઈ, છ સાત ઇંચ સુધીના વરસાદ થાય છતાં પણ આ વરસાદો હશે એ સિંગલ ડિજિટમાં હશે, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની.
હમ
સિંગલ ડિજિટમાં ડિજિટમાં એટલે કે આપણે નવ સાડા નવ ઇંચ સુધીના વરસાદો હશે.
હમ
આ દસ ઇંચ કે ડબલ આંકડામાં જાય તેવી કોઈ શક્યતાઓ અત્યારે ગુજરાતના કોઈ ભાગોમાં દેખાતી નથી.
હમ
પણ અત્યારના સમયમાં પણ પાંચ સાત ઇંચ વરસાદ એટલે ઓછો ન કહી શકાય.
હમ
આ ટાઈપનો વરસાદ છે દક્ષિણ ગુજરાતમાં રહેવાનો છે. ત્યારબાદ બીજા નંબરે જે વરસાદ પડવાનો છે એમાં સૌરાષ્ટ્રના અમુક ભાગો છે અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર છે. મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારની વાત કરવા જઈએ તો દાહોદ, ગોધરા, મહીસાગર અને છોટાઉદેપુર આ વિસ્તારોમાં લગભગ ત્રણ થી લઈને ચાર પાંચ ઇંચ સુધીના વરસાદો જોવા મળે તેવી શક્યતા હાલ આવનારા બે ત્રણ દિવસ દરમિયાન દેખાઈ રહી છે.
હમ હમ
એ પછી સૌરાષ્ટ્રના વિસ્તારો છે.
હમ
સૌરાષ્ટ્રના વિસ્તારની વાત કરવા જઈએ તો ભાવનગર, બોટાદ, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ આ વિસ્તારોની અંદર બે થી લઈ અને સાડા ત્રણ ચાર ઇંચ સુધીના વરસાદો છે આવનારા ત્રણ દિવસ દરમિયાન નોંધાય તેવું એક અમારું અનુમાન છે. હવે આ એટલા વિસ્તારો છે કે એમાં તો આપણે આ વધારે વરસાદની શક્યતાઓ જોઈ રહ્યા છે કે સૌરાષ્ટ્રના ભાગો છે કે દક્ષિણ ગુજરાતના ભાગો હોય કે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર હોય, પણ એ વિસ્તારને બાદ કરતા બીજા વિસ્તાર છે એમાં પણ વરસાદ પડવાનો છે, પણ ત્યાં તીવ્રતા થોડીક ઓછી રહેશે.
હમ
મધ્ય ગુજરાતના વડોદરા જિલ્લાની વાત કરવા જઈએ તો વડોદરામાં વરસાદ પડશે, પણ એક થી લઈ અને બે ત્રણ ઇંચ સુધીના વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે. ત્યારબાદ કપડવંજ હોય, અમદાવાદ હોય, ગાંધીનગર હોય, આણંદ, નડિયાદ જેવા વિસ્તારો છે, આ વિસ્તારોમાં પણ વરસાદ પડશે. ત્યાં પણ છૂટાછવાયા અને સામાન્ય મધ્યમ વરસાદ હશે. અડધાથી લઈને એક દોઢ કે બે ઇંચ સુધીના વરસાદો પડે તેવી શક્યતાઓ માનવાની છે.
હમ હમ
એ સાથે ઉત્તર ગુજરાતમાં એક તો અરવલ્લી જિલ્લો છે, અરવલ્લી મોડાસાના વિસ્તારો છે, એમાં પણ લગભગ એક થી બે ઇંચ સુધીના વરસાદ અને એક બે સેન્ટર કે એક બે તાલુકામાં એવું બની શકે કે કદાચ તીવ્રતા વધારે વધારે પડતા થંડરસ્ટોર્મ થાય તો ત્યાં કદાચ બે ઇંચ કરતા વધારે વરસાદ જાય, બાકી એક થી બે ઇંચ સુધીના વરસાદની શક્યતાઓ અરવલ્લી જિલ્લામાં અમે માની રહ્યા છે.
હમ
પછી જે ઉત્તર ગુજરાતના બીજા ચાર જિલ્લા છે, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને મહેસાણા. જોકે બનાસકાંઠા કરતા સાબરકાંઠામાં થોડોક વરસાદ વધારે રહેશે, એટલે અડધાથી લઈ અને દોઢ બે ઇંચ સુધીના વરસાદો છે એ સાબરકાંઠામાં પડી શકે છે.
હમ.
બનાસકાંઠામાં વરસાદ હશે પણ છૂટા છવાયા હળવા મધ્યમ ઝાપટાઓ અને હળવા મધ્યમ વરસાદો ત્યાં જોવા મળશે, ત્યાં અતિ તીવ્રતા જોવા નહીં મળે. અને બનાસકાંઠાના જે પશ્ચિમ ભાગો છે, જેમાં ખાસ કરીને પાકિસ્તાન બોર્ડર લાગુ વિસ્તારના જે ભાગો છે, એ ભાગોમાં એકદમ નહીવત છૂટા છવાયા ઝાપટા અને ઘણા વિસ્તારમાં બિલકુલ વરસાદ ન પડે આવી કન્ડિશન ત્યાં પણ જોવા મળશે. અને જે સાબરકાંઠા, જે આપણે પાટણ અને મહેસાણા જિલ્લો છે, એમાં હળવા મધ્યમ ઝાપટાઓ અને કોઈ જગ્યાએ એક બે સેન્ટરમાં એક બે સ્પેલ ભારે થાય, બાકી હળવા મધ્યમ ઝાપટાઓ છે એ ત્યાં પાટણ અને મહેસાણામાં જોવા મળે તેવી શક્યતાઓ છે.
હમ. હમ.
ત્યારબાદ વાત છે કચ્છની. કચ્છ જિલ્લો જોવા જઈએ તો આમ તો એક રાજ્ય થાય એવડો મોટો જિલ્લો છે આપણો કચ્છ.
હમ. હમ.
કચ્છના જે પૂર્વ ભાગો છે, જેમાં ભુજ, ભચાઉ અને રાપર, આ તાલુકા, આ વિસ્તારો એવા છે અને એની આસપાસના આપણે એક બે તાલુકા એવા છે કે જેને આપણે પૂર્વ કચ્છનો ભાગ કહી શકીએ.
હમ.
એવા વિસ્તારોની અંદર છૂટા છવાયા હળવા મધ્યમ વરસાદો પડશે, એટલે અડધા ઇંચથી લઈને એક ઇંચ આસપાસના વરસાદો છે એ પૂર્વ કચ્છમાં પડશે. અને જે પશ્ચિમ કચ્છના ભાગો છે એમાં મોટા ભાગના વિસ્તારો છે એકદમ સૂકા રહેશે, પણ છૂટા છવાયા વિસ્તારમાં એકદમ સામાન્ય ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. એટલે કચ્છ જિલ્લાની આ કન્ડિશન રહેવાની છે. મોરબી સુરેન્દ્રનગરમાં પણ જોવા જઈએ તો લગભગ મોરબી સુરેન્દ્રનગરના ચાલીસ થી પચાસ ટકા વિસ્તાર એવા હશે કે જ્યાં એક થી લઈને બે ત્રણ ઇંચ સુધીના વરસાદો પડે, બાકી મોટા ભાગના વિસ્તારોની અંદર છૂટા છવાયા ઝાપટા જોવા મળશે. હવે જે જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, બોટાદ, ભાવનગર, એમાં તો મેં આપને જણાવ્યું કે એમાં તો તીવ્રતા સારી રહેશે, બે ત્રણ દિવસમાં સારો એવો વરસાદ પડી જશે. પણ જે બીજા ચાર જિલ્લા છે, જેમાં રાજકોટ, જામનગર, આપણે રાજકોટ, જામનગર, દ્વારકા અને પોરબંદર, એટલે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો ને એની સાથે રાજકોટ, આ ભાગો છે એમાં એકદમ છૂટા છવાયા હળવા મધ્યમ ઝાપટા પડે અને એક બે સેન્ટરમાં ભારે ઝાપટા પડે એ વાત અલગ રહેશે, બાકી ત્યાં છૂટા છવાયા ઝાપટાઓ પડે તેવી શક્યતાઓ માની રહ્યા છે.
હમ. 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 હમ.
એટલે ઓલ ઓવર આખા ગુજરાતનો જે આપણે ચિતાર આપ્યો છે કૃપાલસિંહભાઈ, એમાં દક્ષિણ ગુજરાત, મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર અને સૌરાષ્ટ્રના અમુક ભાગો છે ત્યાં વધારે તીવ્રતા રહેશે, બાકી હળવા મધ્યમ ભારે ઝાપટા અને એક બે સેન્ટરમાં કદાચ ક્યાંય વધારે વરસાદ પડીએ તેવી શક્યતાઓ માની રહ્યા છે.
હમ.
એટલે સાહીઠ થી પાસઠ ટકા વિસ્તારમાં વરસાદ થશે. જે જિલ્લાના મેં આપને નામ જણાવ્યા છે કે દાખલા તરીકે રાજકોટમાં આપણે સામાન્ય વરસાદ કહેતા હોય તો જરૂરી નથી કે રાજકોટ જિલ્લો જે જે વિસ્તારમાં લાગતો હોય તમામ તાલુકાઓમાં પડે, બે પાંચ તાલુકામાં પડે, કદાચ બે તાલુકામાં ન પડે, પણ એકંદરે રાજકોટની આ કન્ડિશન એવી રીતે ભાવનગરની રહીએ, પણ સાહીઠ સાહીઠ થી પાસઠ ટકા વિસ્તારની અંદર આ વરસાદ પડશે.
હમ. જી. હમ.
ત્યારબાદ આપણે ચોમાસાની વિદાય છે એ ધીમે ધીમે એની શરૂઆત થશે.
જી.
હવે મુખ્યત્વે જોવા જઈએ તો અત્યારે આ સિસ્ટમનો ઝુકાવ છે દક્ષિણ પશ્ચિમ તરફ છે, કેમ કે આ બંગાળની ખાડીમાંથી જે સિસ્ટમ આવી છે આ સિસ્ટમની અસરને કારણે અરબ સાગરમાં મુંબઈથી લઈને ગોવા વચ્ચેનો જે દરિયાઈ પાટ છે એમાં એક નાની એવી અસ્થિરતા ઊભી થઈ હતી, એક નાની એવી સિસ્ટમ ઊભી થઈ હતી. એ સિસ્ટમ અને આ સિસ્ટમ છે હવે આવનારા ચોવીસ કલાકમાં બંને મર્જ થઈ જશે. એટલે આ જે બંગાળની ખાડીનું આવેલું લો પ્રેશર છે એ કદાચ વેલમાર્ક લો પ્રેશરમાં કન્વર્ટ થઈ શકે છે અને એનો ઝુકાવ છે દક્ષિણ પશ્ચિમ તરફ રહેશે. એટલે જે વિસ્તારોમાં આ વરસાદ જે પડવાનો છે એ જે વિસ્તારમાં વરસાદ પડશે ત્યાં ગાજવીજનું પ્રમાણ વધારે રહેશે. ગાજવીજ પણ રહેશે ને એની સાથે પવનની સ્પીડ થોડીક વધારે રહેશે. પવનની સ્પીડ થોડીક વધારે, બહુ કઈ પવનથી ડરવાની કોઈ જરૂર નથી. પણ અત્યારે જે નોર્મલ પવનની સ્પીડ ચાલી રહી છે એ દસ થી લઈને ચૌદ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ ચાલી રહી છે. આ પવનની સ્પીડમાં વધારો થાય, જે વિસ્તારોમાં વરસાદ પડતો હશે અને ગાજવીજ થશે ત્યાં વીસ થી લઈને પચીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન જોવા મળે તેવી શક્યતા આપણે માની રહ્યા છીએ. એટલે ગાજવીજ અને પવન સાથે આ વરસાદ પડશે. આમ જોવા જઈએ તો IMD એટલે કે ઇન્ડિયન મિટિયોલોજી ડિપાર્ટમેન્ટ, જેને આપણે ગુજરાતીમાં હવામાન વિભાગ કહીએ છીએ, અને કાયદાકીય રીતે હવામાન વિભાગને સંપૂર્ણ અધિકાર છે કે ગમે ત્યારે ચોમાસાની વિદાયની જાહેરાત કરતું હોય છે. સામાન્ય રીતે જોવા જઈએ તો જે ચોમાસાની વિદાયની જાહેરાતમાં ભેજ હોય, વરસાદનું પ્રમાણ હોય છે, નવસો એચપીએ લેવલે, આઠસો પચાસ એચપીએ લેવલે, સાતસો એચપીએ લેવલે, પાંચસો એચપીએ લેવલે, અલગ અલગ એચપીએ લેવલના ભેજ છે, સર્ક્યુલેશન છે, તાપમાન છે, આ તમામ વસ્તુ ક્રાઇટેરિયા માપી અને ત્યારબાદ આપણે ચોમાસાની વિદાયની જાહેરાત કરતા હોય અને એ ચોમાસાની વિદાય છે એ પણ પંદર સપ્ટેમ્બર પછી જ કરી શકાય. પંદર સપ્ટેમ્બર પહેલા આપણે ચોમાસાની વિદાયની જાહેરાત ન કરી શકાય. પંદર સપ્ટેમ્બર પછી ગમે ત્યારે ચોમાસું છે વિદાય લેતું હોય છે, પણ જો પંદર સપ્ટેમ્બર પછી પણ અનુકૂળ હવામાન હોય, રાજ્યમાં વરસાદો પડતા હોય તો ચોમાસું લંબાયું ગણાય, એને વિદાય થઈ ન કહેવાય. એટલે અત્યારે જોવા જઈએ તો આમ તો હવામાન વિભાગે પણ એને હજી પાસે અધિકાર છે કે સત્તાવાર જાહેરાત કરી શકે. એ મુજબ ગુજરાતના ઉત્તર ગુજરાતના ભાગો હોય, કચ્છના ભાગો હોય, સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાંથી ચોમાસાની વિદાયની જાહેરાત કરી હતી. પણ ચોક્કસથી અમે માનીએ છીએ કે જે વિદાય થયેલા વિસ્તારો છે એમાં પણ વરસાદ અત્યારે પડવાનો છે એવી શક્યતા અમે માની રહ્યા છે. અને એ ઓક્ટોબરનું પહેલું અઠવાડિયું છે એ વિદાયનો સમય હશે કૃપાલસિંહભાઈ, અને એ સમયે પછી અરબ સાગર કે બંગાળની ખાડીમાંથી કોઈ સિસ્ટમ ઓક્ટોબરમાં આવવાની નથી, કેમ કે આ છેલ્લી સિસ્ટમ છે. પછી અરબ સાગર કે બંગાળની ખાડીમાંથી નહીં આવે. પણ જે રાજ્ય ઉપર આઠસો પચાસ એચપીએ લેવલે ભેજ રહી ગયેલો હોય, કેમ કે આ ચોમાસું પૂર્ણ થાય, આ મોટી સિસ્ટમ આપણી ઉપરથી પસાર થઈ ગઈ છે, એટલે મોટી સિસ્ટમ પસાર થઈ ગયા બાદ જે ભેજ છૂટી ગયેલો હોય એ ભેજ હોય એની સાથોસાથ આ સિસ્ટમ પસાર થયા પછી તાપમાન ઊંચું આવશે. અત્યારે ત્રીસ થી બત્રીસ ડિગ્રીની રેન્જનું તાપમાન છેલ્લા બે દિવસથી નોંધાઈ રહ્યું છે. આ તાપમાન ઊંચું આવશે એટલે લગભગ ત્રીસ તારીખ બાદ તાપમાન છે એ ચોત્રીસ થી લઈને સાડત્રીસ ડિગ્રીની રેન્જમાં આવશે. એટલે ઊંચું તાપમાન હોય ને આઠસો પચાસ એચપી લેવલે ભેજ હોય તો જે વિસ્તારમાં તાપમાન ઊંચું ગયું હોય ને એ વિસ્તાર ઉપર ભેજ હોય તો ત્યાં લોકલ એક સિસ્ટમ બંધાઈ જતી હોય છે. એ નાની એવી સિસ્ટમ હોય અને એ લોકલ સિસ્ટમ છે એ છૂટાછવાયા કોઈ પણ વિસ્તારમાં વરસાદ એનો વરસતો હોય છે. જોકે એ સિસ્ટમ ખૂબ નાની હોય એટલે જેટલા વિસ્તારમાં પડે એક બે કિલોમીટરના એરિયામાં જ વરસાદ પડતો હોય અને એ એક થી દોઢ કલાક માટે કે અડધી કલાક માટે જ વરસાદ હોય, કેમ કે એમાં ભેજ ઓછો હોય એટલે પાણીનો જથ્થો બહુ હોતો નથી.
હમ
એટલે એ જે ઓક્ટોબર મહિનાના પહેલા અઠવાડિયામાં વરસાદ હશે એ બપોર પછીના સેશનમાં હશે, કેમ કે સવારથી બપોર સુધીના સેશનમાં જે વિસ્તારનું તાપમાન ઊંચું જ હશે ત્યાં જ બપોર બાદ એ વરસાદો જોવા મળતા હોય છે.
હમ
એટલે એક બે કિલોમીટરના એરિયામાં એકદમ છૂટા છવાયા અને થોડા સમય માટે અડધી કલાક કલાક માટે એ વરસાદ હોય છે. એટલે ઓક્ટોબરના વરસાદથી આપણે ક્યાંય ડરવાનું કે ગભરાવાનું નથી. આ એક સિસ્ટમ પૂર્ણ થાય એટલે આપણે સંપૂર્ણ ચોમાસું છે એની વિદાય, આપણે એની શરૂઆત, એની monsoon વિડ્રોલ પ્રોસેસ છે એ ચાલુ થઈ જશે, આવું માનીને ચાલવાનું છે.
હમ હમ
કૃપાલસિંહભાઈ,
હમ પરેશભાઈ, મોટા ભાગની વાત તો આપણે થઈ ગઈ છે, પરંતુ ખેડૂતોનો આપના પ્રત્યેનો પ્રેમ છે એ તો જોયો છે. અને આ જ્યારે આવા ખેડૂતો હોય છે, આપની જ્યારે મિટિંગ હોય છે, લાખો ખેડૂતો એકઠા થતા હોય છે, એ ખેડૂતોને લઈને એક પ્રશ્ન છે કે ખેડૂતોએ ખાસ કરીને કપાસનું વાવેતર કર્યું છે, મગફળીનું વાવેતર કર્યું છે, કોઈ માવઠાની કે પછી પવનની કોઈ શક્યતાઓ છે?
આમ જોવા જઈએ તો ઓક્ટોબરના પહેલા અઠવાડિયામાં જે મેં આપણે કીધું છૂટાછવાયા લોકલ સિસ્ટમને કારણે વરસાદ પડશે, એ ત્યારબાદ બીજા કોઈ પહેલું અઠવાડિયું પૂર્ણ થયા બાદ કોઈ વરસાદની શક્યતાઓ અમે માનતા નથી કે કોઈ સાયક્લોન ઓક્ટોબરમાં નજીકના સમયમાં ડેવલપ થાય તેવી હાલ તો કોઈ શક્યતા નથી.
હમ હમ હમ
એમાં કોઈ એવા પરિબળો નથી કે સાયક્લોન અત્યારે બને. હા, એ પછી ક્યાંય એવા સંજોગો ઊભા થશે તો ચોક્કસથી આપના તરફથી માહિતી આપશું. પણ ખાસ કરીને અત્યારે ખેડૂતોએ ધ્યાન રાખવાનું એ છે, ઘણા બધા ખેડૂત ભાઈઓને કપાસ હોય, સોયાબીન છે, મગફળી છે.
હમ
જો કે કપાસ તો ઉભો, કપાસ ઉભો છે એમાં ખેડૂત કોઈ પ્રકારે કાંઈ એને બચાવવાનો પ્રયત્ન ન કરી શકે, આ તો કુદરતી છે.
હમ
અને આમાં નુકસાન ઓલરેડી આપણે જુલાઈમાં પણ થયું છે, ઓગસ્ટમાં પણ ખેડૂતોને ઘણું બધું નુકસાન થયું છે.
હા.
અને આ જે વરસાદનો રાઉન્ડ છે આ બે પ્રકારે છે, અમુક ખેડૂતને ફાયદો કરશે, અમુક ખેડૂતને નુકસાની કરશે. જે ખેડૂત ભાઈઓને પોતાની મગફળી કપાસમાં પિયત આપવાનું છે એને પિયતના રૂપમાં ફાયદો પણ કરશે, પણ જેને હાર્વેસ્ટિંગ થયેલું છે એને નુકસાની આવી શકે.
હમ હમ હમ
પછી શિયાળુ વાવેતર કરવામાં ખેડૂતોએ બહુ ઉતાવળ કરવી જોઈએ નહીં કૃપાલસિંહભાઈ. એનું મેઇન કારણ છે કે જ્યારે પણ શિયાળુ પાકનું વાવેતર કરવું હોય તો આપણે એનું જે તાપમાન હોય છે એ નોર્મલ કન્ડિશનમાં આવવું જોઈએ.
હમ હમ
નોર્મલ કન્ડિશન માટે શિયાળુ પાકને અનુકૂળ તાપમાન ત્યારે ગણી શકાય જ્યારે ત્રીસ ડિગ્રી કરતા તાપમાન નીચું આવે.
હમ
પણ ઓક્ટોબર મહિનો છે, સંપૂર્ણ ઓક્ટોબર મહિના દરમિયાન તાપમાન ત્રીસ ડિગ્રી કરતા ઉપર રહેવાનું છે.
જી.
જો ઊંચા તાપમાનની અંદર કોઈ પણ પાકનું વાવેતર કરીએ તો યોગ્ય હવામાન ન મળે, બિયારણનો ઉગાવો પણ સંપૂર્ણપણે પૂરો આપણે ન આવે અને આપણે નુકસાની જતી હોય છે.
હમ હમ
એટલે ઓક્ટોબર મહિના દરમિયાન કોઈ ખેડૂતોએ વાવેતર ન કરવું જોઈએ, આવું મારું વ્યક્તિગત માનવું છે.
હમ.
બાકી અંતે તો દરેક ખેડૂતે પોતાનો નિર્ણય લેવા માટે સ્વતંત્ર છે, પણ મારું એવું માનવું છે કે નવેમ્બરની શરૂઆતમાં વાવેતર કરવામાં આવે તો એ ખૂબ સારું રહેશે. એટલે આટલી ખેડૂતોએ કાળજી રાખવાની જરૂર છે.
હમ પરેશભાઈ, ખેલાડીઓને પણ કોઈ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે નવરાત્રીમાં કદાચ વરસાદની શક્યતા નહીવત છે.
ખેલૈયાઓએ આમ બહુ ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે એકદમ છૂટા છવાયો હશે. મેં આપને કીધું એમ બપોર પછીના સેશનમાં હોય, જ્યાં તાપમાન ઊંચું ગયું હોય, એટલે એ લગભગ બે વાગ્યાથી એટલે પાંચ છ વાગ્યા સુધીમાં હોય.
હમ
અને એ પાછું નવરાત્રીના આપણે આમ તો નવરાત્રી એટલે આપણા ગુજરાતની અંદર ખૂબ આપણે ઉત્સાહથી ઉજવવામાં આવે છે અને આ તહેવાર છે આપણો લાંબો તહેવાર ગણાય છે.
હમ
એટલે કે આ દસ બાર દિવસ ચાલતો તહેવાર છે.
હમ
નવરાત્રી પેલા તો આપણે welcome Navratri થાય, પછી નવરાત્રી આવે, પછી દશેરા આવે, શરદ પૂનમ આવશે. આ બહુ લાંબો તહેવાર છે અને લાંબો તહેવાર છે એટલે આપણે એમાં જરૂરી નથી કદાચ એકાદ દિવસ કોઈ વિસ્તારમાં ઝાપટું પડી ગયું તો ગભરાવાનું નથી.
હમ
બીજે દિવસે ત્યાં આપણે ખેલૈયાઓને પૂર્ણ ત્યાં મોકો મળશે માતાજીના ગરબા રમવાનો.
હમ હમ
એટલે ખેલાઓ ખેલૈયાઓએ આમાં બહુ ચિંતા કરવી નહીં. છૂટાછવાયા વરસાદ હશે અને દરેક જગ્યાએ નહીં હોય, અને આ જ્યાં વરસાદ હશે ત્યાં થોડા સમય માટે જ હશે અને રોજે રોજ નહીં હોય, એટલે એનાથી કોઈ ચિંતા કરવાની જરૂર નથી, આવું મારું માનવું છે.
હમ હમ પરેશભાઈ, આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી. અને પરેશભાઈ જે રીતે વાત કરી કે આગામી દિવસોમાં હજુ પણ હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે અને ખેલૈયાઓએ ખાસ કરીને ચિંતા કરવાની જરૂર નથી, ખેડૂતોએ પણ સાવચેત રહેવાની જરૂર છે અને હજુ વાવાઝોડાની કોઈ સિસ્ટમ જે છે તે દેખાઈ નથી રહી અને આગામી દિવસોમાં જો કોઈ સિસ્ટમ હશે તો વાત ગુજરાતી દ્વારા અપડેટ આપવામાં આવશે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.